તો સુરતમાં ચાર દિવસમાં બે બંગલામાં ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. બંગલામાં એન્ટિક વસ્તુઓની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા છે. મહારાષ્ટ્રમાં બનાવેલી બે મૂર્તિઓની પણ ચોરી કરવામાં આવી. તાંબા અને પિત્તળના વાસણોની પણ ચોરી કરવામાં આવી છે. જોકે ડુમસ પોલીસે ત્રણ ચોરોને સામાન સાથે ઝડપી પાડ્યા છે. ચાર દિવસમાં બે બંગલાઓમાં આ ચોરી થતા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે.
Satellite bungalow silent zone Dumas ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે બે લાખ પંદર હજારની મત્તાની ચોરી કરેલ હતી. સાયલન્ટ ઝોન પ્લોટ નંબર એકસો પંચાણું છન્નું ખાતે બનેલ હતો, જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે પંચાવન હજારની કિંમતની મત્તાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઇસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.